એકવીસમી જૂને ઇન્ટરનેશનલ યોગા ડે સમગ્ર વિશ્વમાં મનાવવામાં આવી રહ્યો છે, ત્યારે અમદાવાદની જાણીતી સંસ્થા નિધીઝ યોગા હબ દ્વારા દસમાં ઇન્ટરનેશનલ યોગા ડેનું પ્રી સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું. નિધીઝ યોગા હબ દ્વારા યુનાઇટ ફ્યુઝન યોગાસના ફેસ્ટ ચોવીસ સોળમી જૂન બે હજાર ચોવીસ રવિવારના રોજ સવારે છ કલાકેથી નવ કલાક સુધી અમદાવાદમાં સરદાર પટેલ બ્રિજની નીચે એનઆઈડી રિવરફ્રન્ટ, પાલડી ખાતે યોજાયું હતું. આ યોગા ફેસ્ટમાં અમદાવાદના બસો પચાસથી વધુ વિઝિટર્સ તથા નિધીઝ યોગા હબના ત્રણસો પચાસથી વધુ મેમ્બર્સ દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો અને લાઈવ યોગા પરફોર્મ કર્યા હતા. યુનાઇટ ફ્યુઝન યોગાસના ફેસ્ટ બે ચારનો મુખ્ય હેતુ લોકો એકસાથે આવે અને પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત થાય તે છે. આ અંગે નિધીઝ યોગા હબના ફાઉન્ડર અને ઓનર નિધિ મહેતા એ જણાવ્યું હતું કે ઇન્ટરનેશનલ યોગા ડે શરૂ થયા બાદ ગ્લોબલ લેવલ સુધી તેનું મહત્વ ઘણું જ વધ્યું છે. પંદરથી લઈને સાઠ ટકા લોકો યોગ તરફ વળ્યા છે, જેમાં યોગ એઝ અ કરિયરથી લઈને ફિટનેસ વગેરે બાબતે યોગનું મહત્વ વધ્યું છે. અમદાવાદીઓ પણ યોગ પ્રત્યે આકર્ષિત થયા છે. આ યોગા ફેસ્ટ દ્વારા લોકોમાં યોગા પ્રત્યે જાગૃતતા આવે અને ફક્ત એક જ દિવસ માટે નહીં પરંતુ પોતાના રોજબરોજના નિત્યક્રમમાં પણ યોગને સમાવે તેનો સંદેશ આપવા માંગીએ છીએ. આજે યોગા દ્વારા લોકો પોતાની કારકિર્દી પણ ઘડી રહ્યા છે. યોગાને કારણે ઘણા રોગો નિવારી શકાય છે. સાયન્સ પણ કહે છે કે યોગાનો સમાવેશ નિત્યક્રમમાં કરવો જોઈએ.
મહેતા છે. હું નિધિઝ યોગા હબ ક્લાસ ચલાવું છું અમદાવાદમાં, જેની બે બ્રાન્ચ છે, મણિનગર અને નારણપુરા, જેમાં ઓલમોસ્ટ સાતસોથી વધારે સ્ટુડન્ટ યોગ કરે છે. અને એકવીસ જૂન યોગ દિવસ, એટલે આમ જોઈએ તો યોગના જેટલા પણ સ્ટુડન્ટ, જેટલા બી યોગથી કનેક્ટેડ, એ બધાનો બર્થડે કહેવાય. સો અમે એ રીતે સેલિબ્રેશન કરી રહ્યા છે. અહીંયા ઓલમોસ્ટ અત્યારે આઠસોથી વધારે લોકો અહીંયા આગળ રજીસ્ટર કર્યું છે. એ લોકો અત્યારે યોગમાં આવ્યા છે. અમારા ડેમોન્સ્ટ્રેશન ચાલે છે. અમે એકવીસ જૂનનો જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી એક પ્રોટોકોલ આપ્યો છે એ અમે ફોલો કરાવ્યો, પરફોર્મન્સીસ કરાવ્યા અને હવે અમે અમારા સપોર્ટ અને ટીમનો ઓનરિંગ કરવા છે. યોગ એકચ્યુઅલી બધાના જીવનમાં હોવું જ જોઈએ. યોગ એ લાઈફસ્ટાઈલ બનાવો, ના કે એ વસ્તુ કે અમારે એક કલાક કમ્પલસરી કરવું પડશે. ના, તમે એને લાઈફસ્ટાઈલ બનાવો, ડેલી યોગ કરો. તમે એને જાતે જ અનુભવશો કે અઠવાડિયા દસ દિવસમાં બી તમારા બોડીમાં ચેન્જ આવશે.